હાલો મિત્રો, કૃષ્ણા ગાય દોવે ને ગાય છે પોસી. ફટાફટ હેડ પાડવા માંડ. હું એક દી દોવા બેઠી હતી. જો મિત્રો, તમે જોઈ શકો છો, એટલી ગાય પોસી છે, પણ જરીક એના હિંગડાની બીક લાગે, બાકી કઈ બીક નથી લાગતી. મજા આવે ને દોવાની? બોલ થોડુંક તો.
મજા આવે, મજા. અહીં પછી શરીરનું શક્તિ અહીં બધી લાગતી હોય એટલે બોલાય નહીં માં. હું ઊભો વિડીયો ઉતાર દે. હાલો મિત્રો, તો હવે મારી માનો વારો આવ્યો ગાય દોવાનો. વાહ મળી વાહ, આવડી ગઈ હો. મિત્રો, જોઈ લેજો, મારી માં બેઠી હતી હાવ પાસે ગાયના પગ રાખીને.
મારા પપ્પા વાંથી રાયડું નાખે.
ઢોકળી બે.
કે ખાણ ખાઈ ગયા હે, કે ખાણ ખાઈ ગયા હે.
ઓલી હવે નીતિન આગળ ભડાભડી બોલાવ દે હે.
હવે નીતિન નો વારો.
એ બગડાટી બોલાવી દીધી. હાલો, ગાયનું દૂધ હાજર રાખજો, કરી એક કામ છે આપણે, ખબર છે ને?
હા, પાકું પાકું.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો તમે આગળ જોયું જ કે અમે મા દીકરી બે ગાય દોઈ. ગાય બહુ હોજી ઠાવકી છે, વાંધો ના. તો પેલા જરાક વાયડી થતી હતી શરૂઆતમાં વિયાણી ત્યાં ને આપણે આમ દોવાની મજા આવે, પોસી છે, કંઈ વાંધો એ છે નહીં. એટલે અમે મા દીકરીએ દોઈ થોડી થોડી ને કાયમ જો દોવા દઈએ ને મિત્રો, તો આવડી જાય એમ છે, હોય 100% આવડી જાય એમ છે, બરોબર. પણ હવે મારા પપ્પાને ખાણ ખાઈ જાય, ઉપાધિ હોય એટલે દોવા દઈએ નહીં, એટલે ભેગું થાય નહીં. નકર ખાલી 15થી 20 દી અથવા મહિનો દી સેલામ સેલો જો ધરકી દોવા દઈએ ને તો અમને મા દીકરીને ઢોર દોતા આવડી જાય એમ છે. તો એને ટેકો થઈ જાય દોવામાં ઢોર, પણ એનો દોવા દઈએ તો પછી આપણાથી કંઈ રિસ્ક લેવાય નહીં, બરોબર. મજા આવે દોવાની, મસ્તીની જાડી જાડી હેડ ફૂટતી હતી મારા ત્યાં. એવું બધું છે. ને આ ખાસ વસ્તુ કે આજ સોમવાર છે, મામૂલી સોમવાર નથી મિત્રો. આજ મહાદેવનો વાર સોમવાર છે. પછી આજ માસિક શિવરાત્રિ છે ને પ્રદોષકાલનો સમય પણ આજે જ લાગવાનો છે, બરોબર. તો બહુ સારામાં સારો દિવસ છે આજે. તો આજે આ હું રહી સોમવાર રહી, બરોબર. તો આજ આખો દી હું ફરાર કરી. આજે આપણે અન્ન કે કંઈ મોંમાં નાખીશું નહીં. આખો દી ફરાર કરી એટલે કંઈ દીમાં ચાર ફેર ખાતી એ રીતના ખાઈ નહીં. એક બપોરે ફરારી સેવડો, બટેટા બાફી ગલ ને દહીં, બરોબર ને કે ખાઈ છે બટેટા બાફી ગલ, સેવડો ને દહીં, એટલી વસ્તુ હવે બપોરે ને હાંજે ખાય, બરોબર. બાકી હું કંઈ ખાય નહીં. એટલે બહુ આજ હારામાં હારો દિવસ છે. કદાચ તમે કોઈ રહ્યા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ અમે રહ્યા હતા સોમવાર, બહુ હારામાં હારો દિવસ છે. કારણ કે જે બધા વિડીયાના આડા આવતા હોય ને જોઈએ અને બધા માહિતી દેતા હોય એ પ્રમાણે આપણે ખબર હોય કે આજ હારામાં હારો દી છે તો રીએ. ઘણાય રહ્યા હે અમારા બધા ત્યાં. મને મારે અંદાજે તેજી રહ્યો હે, કપિલ રહ્યા હે, બાકી તો બીજા કોઈને મને નથી ખબર, એ બેની પાકી ખબર છે કે બે રહ્યા હે. બાકી તો હાલો હવે કામકાજ પતાવી નાખીએ. હું આગળ ઉઠી, આગળ તો નથી ઉઠી, એમ તો વહેલી ઉઠી, હંજવારી કાઢી, ફરિયા વાયરા અને તાતાના ગાય દોવા ઝટઝટ આવતી રહ્યું. તમને કઈ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાઈમ ન રહ્યો, ઝટઝટ વિડીયો ઉતારી નાખ્યો.
સીતારામ જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે 9:30 ને મેં તમને અટાણે બધાને સીતારામ કર્યા. એનું કારણ એ છે કે હું, કૃષ્ણા અને રાંભી ફૂઈ અમે ત્રણેય જઈએ શંકર બાપે. તો આજ કેસ કે સોમવાર તો છે એ તો ખબર છે, પણ શિવરાત્રીની પણ કંઈક કેસ. અને જે આ મિત્રો અમારે વેકરી છે, તો જે અમારે આ બાજુ રાંભી ફૂઈનું ઘર આવી ગયું, જ્યાં અમારે અડીને એમ કે નજીક જ છે. તો અમે જઈએ શંકર બાપે ને રાંભી ફૂઈ ને કૃષ્ણાની થોડીક મોર થઈ ગયું. તો આ છે મિત્રો રાંભી ફૂઈની માંડવી, તો મસ્ત ઉગી ગઈ અને ઓરવીને વાવી.
સીતારામ દાયરાને બધાને આજ સોમવાર છે, જો શંકર બાપે જઈએ પૂજા કરવા. કેરિયું, પોપિયો, ફૂલ, હું કિસ્સા બે કે આજે કે સોમવાર છે, તે હું કે કિસાન કે તું આવજે, ગંગાજીનું પાણી છે આમાં.
બાકી તમને હાજી બેહવા આવ્યા હતા, તમને હું કૃષ્ણ યાદ કરી? હવે તમે કૃષ્ણ પાસે વાત કરાવો.
કૃષ્ણ કે મણી એ ભૂલે ગઈ.
કહી દીધું તમે હવારે આજ માસિક શિવરાત્રી છે ને હારામાં હારો દી છે આજ, ને પાછો સોમવાર છે શંકર બાપા.
હા,
એટલે ત્રણ વસ્તુ ભેગી થાય આજ. એટલે મારે જોવામાં વાઈટું છે, પછી ગાયનું દૂધ છે, પછી ગાયના દૂધના તુલસીના પાંદડા નાખ્યા મીએ, પછી ગંગાજીનું પાણી, અગરબત્તીઓ છે, વાઈટું છે, ફૂલણા છે, ગોપીઓ છે, કેરીયું છે. રાંભીમાઈને મેં બે હાંજે નક્કી કર્યું કે આપણે બે સોમવાર રહેવું.
આ માડી છે ને શંકર બાપાની માન્યતા બહુ કરે.
હા, રાંભી માની બહુ માને,
બહુ માને શંકર બાપાને. ચાલો તો એના પોપિયાને એવું બતાડતા હતા ઈ.
હા.
તો મિત્રો તમે જોઈ શકો છો, જે આ છે હેઢો અને આ છે માંડવી. તો આ હેઠે હરો હરો આંબા અને પોપિયા. હાલો હું તમને પોપિયા બતાડું. અમારે તો પોપિયા બધા ઉરી ગયા ને એક પોપિયો આપણે ભીહુના ઢારિયા પાસે છે. તો આ છે પોપિયા મિત્રો, અને આ છે ને પોપિયા લુંગે ને ઝુંગે આવે પોપિયા, પણ આમ ખાવામાં થોડાક મોરા લાગે. તો મિત્રો તમને મેં આ હેઠે તો બતાડ્યું કે આ હેઠે હરોહર પોપિયા છે ને આંબા છે. તો અહીંયા વસારે જો એક આ વેકરી આવે ને વેકરીથી પાસે એક આ વંડી છે, વંડીની ઓલી બાજુ પણ આપણે આ એનું જ છે બધું.
જો મિત્રો, આ વાઢીઓ આપણે અહીં વાઢવા આવતા, એટલે આપણે એટલે કે અમે આવતા મિત્રો. જો બધા આંબા. આ છે મિત્રો ભીંડાની હાર, પણ એમાં શું છે કે નવરાત નથી આવતી નેદવાની. તો મસ્ત ભીંડાની હિંગુ છે આમાં. ધાની ફૂઈ વીડિયો જોતા હે, તો ધાની ફૂઈ રાંભી ફૂઈની વાડીમાં આવી ગયા અમે. તો તમે મિત્રો જોઈ શકો છો, જો હું થોડીક આગળ હાલી ને તો આ ભીંડા જો, આ લુંગે ઝુંગે છે હા હિંગુમાં. બાકી મિત્રો, આ રીંગણી છે અમારે છે ને, એ જ માયલી રીંગણી છે, પણ શું કહેવાય, ચાર એક રીંગણું હું તમને બતાડું, એ જ માયલા રીંગણા છે, પણ ખડમાં ભેરાઈ ગયું, કારણ કે હામટી જમીન છે એટલે કઈ નવરા થાય નહીં. બાકી મિત્રો, જ્યાં તુરિયાના અને ગલકાના ને એવા બધા વેલા છે. જો તમને એક ફૂલ બતાડું, એક નહીં પણ મલક ફૂલડા છે. આ છે બધા તુરિયા ને ગલકાના ને વેલા, પણ નેદવાનું માગે. હાલો મિત્રો, તો રાંભી ફૂઈ ને કૃષ્ણાની તો બહુ મોર થઈ ગયું ને મંદિરે પૂગી ગયું, તો હું અહીંયા ફટાફટ પૂગી જાઉં ને. અમારે મંજુબેન આપણે હમણાં રાંભી ફૂઈના દીકરાની વહુ છે. હે, ડ્રેગન ફ્રૂટ આવી ગયા? તમે તો પરવા આવ્યા ને આવી ગયા, અમારે તો બે વારી આવ્યા. હા, મેં તો હમણાં સાયખા, તમે સાખો ને લાય તે જરીક ટેસ્ટ કરીએ. ભાઈ ભાઈ, જો મિત્રો, આ ડ્રેગન ફ્રૂટ છે અને જો આ થાંભલો છે ને, એ થાંભલામાં સડાવી દીધું અને આ માંડવી પણ રાંભી ફૂઈની છે. તો કેમ છો મંજુબેન? હું નેદણું હાલે કે?
ના ના, બકાલો આવીએ.
બકાલું વાવો. આ બકાલું નેદવાનું કે મંજુબેન કે કાઢી નાખવું?
કયો?
આ કોરા છે એ ખડમાં નેદવું ને, અટાણ પોસું પડી ગયું ઉપર નેદી નખાય.
નવરા હે નેદું.
હા, હાલો આવજો. ને આ છે મિત્રો આંબો, અમારા મારા હહરાના બાપના બાપો જીવતાનો આંબો છે, જૂનવાણી આંબો કા મંજુ? ને આમાં એવી કેરી આવે ને એવી ખાવાની મજા આવે, દેશી કેરી કે કાંઈ ન ઘટે મિત્રો. હાલો મિત્રો, તો પૂગી ગયા શંકર બાપાને મંદિરે. તો અમારું જીનકું કે એવું ને નાનકડું એવું શંકર બાપાનું મંદિર છે અને અમારા બાપુ છે ને અહીંયા પૂજા કરવા આવે, ત્રણ ટાણા પૂજા કરવા આવે, એક જ ટાઈમ જમવાનું. એ પણ કેટલા વર્ષો થયા, કઈ મને તો કઈ ખબર જ નથી. હું હાહરે આવી મોરના એક ટાણું જમે. તો હાલો આપણે શંકર બાપાના પેલા તો દર્શન કરીએ. ભલું કરજો શંકર બાપા, તમે રક્ષા કરજો. બાકી મિત્રો, આ શંકર બાપાનું મંદિર છે અને મંદિરની બાજુમાં જો રીંગણી અને રીંગણા, સફેદ રીંગણા છે મિત્રો. જો અહીંયા અમારા રામભીમાં છે ને, એના બાજુમાં એમ કે બહારથી કામ કરવા આવ્યા ને રામભીમાં, હા, માણસો આવ્યા ને એમપી માંથી, એ લોકો અહીં રહીએ અને એને જો એટલા છોડવા આવ્યા એટલે એમ કે એને પણ ઘરમાં હાલે.
હવે મિત્રો, હું તમને વાવ દેખાડું અમારી. આ મિત્રો મંદિર છે અને મંદિરની બાજુમાં અમારે વાવ છે. તો જોઉં તમે આ વાવ. જો મિત્રો, કેટલા કબૂતર બેઠા. જો, નેકરું કબૂતર જ છે મિત્રો. આ વાવ છે મિત્રો, બહુ ફોન આઘો ન લઈ જવાય, નકર આમાં ધંધે લાગી જાય. હજી તો બહુ જાજુ પાણી નથી આવ્યું આમાં. હાલો મિત્રો, તો હવે આ શંકર બાપાને એમ કે શું કહેવાય, આપણે પાણી લોટો ચડાવે, દૂધ ચડાવે. તો હવે રાંભી ફૂઈને બે મંદિરની માલિકો માન માન હમાણ્યું. કૃષ્ણા શેઠ ખૂણામાં વહી ગઈ, રાંભી ફૂઈ આ બાજુ બેઠા. હાલો, એ બાજુ હું કેમેરો કરું.
હાલો, શંકર બાપાને આપણે કોરે પાણીએ નવરાવી દઈએ, સ્નાન કરાવી દઈએ. હવે તમે જરાક હાથ દ્યો, આપણે બે રહ્યું હોમવાર. હા, એમ. હે ભગવાન, અમારે બેને આજે આખો દી ભૂખું રહેવાનું છે. દ્યો, હાથ દ્યો.
એક લોટો વધી જાય ને.
હમ.
તુલસીમાં પાસે નાખજો રામફૂઈ.
નાખી દે,
ઓલા પાણીમાંથી નાખી તો નવરાય પાણી. હાથ દેવાય. રામફૂઈ, તમે નવરાવો.
જા, આમ હાલે.
રામફૂઈ. હા, નવરાવો. હવે દૂધેથી નવરાવો.
હાલો, દ્યો, હાથ દ્યો. હાલો, તો આપણે હવે ગાયના દૂધથી નવરાવી દઈએ શંકર બાપાને. હવે નાખું થોડું? ન હોય નહીં. રસ્તા હવે નાખો, ગાય દોઈ.
તુલસીમાં પાણી હોય, તુલસીમાં દૂધ
એવું છે. હવે ગંગાજી પાણી નાખું? કેવું બાબા?
પેલા હવે સાદે પાણી નવરાવો. પછી ગંગાજીને પાણી નવરાવો.
સાદે પાણી નવરા નાખીએ આપણે.
આજે રામફૂઈ ધોવાઈ જાય કદાચ.
પાણી જામ જરા ખબર પડે.
નાનકડું એવું મંદિર છે, કેટલા વર્ષો થયા છે, સૌથી પહેલા તો દેવતાનું છે.
બહુ ઝાઝા વરસ મોરનું મંદિર છે આ. પાણી ખતમ થઈ ગયું, બીજી ડોલમાંથી લેવું જોઈએ, રામથી થઈ રહ્યા હવે.
રેડી, નવરાવાઈ ગયા. હવે ગંગાજીનું પાણી
રેડી? આમાં જરા એક કરી ભલી ને.
મિત્રો, જ્યાં ગંગાજીનું પાણી છે ત્યાં નાખીએ.
થોડુંક નાખી દો. ગંગાજીનું પાણી, ગંગાજીનું પાણી.
ચાલુ તો પછી પછી
હાલો હાલો, તો આપણે ચડાવીએ શંકર બાપાને.
આજે રામફૂઈ નવરાવો. નવરાવો રામફૂઈ. એ તો ભગવાનની પાણી માથે નાખીએ.
ભગવાનને મળી નાગ દેવતા, નાગ દેવતાને ફળ નાખી નાખીએ.
હા, નાગ દેવતા માથે.
હાલો, તો રાંધી નાખી, રાંધીને ચડાવીએ.
થોડું ગળતીમાં નાખજો રામફૂઈ.
ગળતીમાં તમે મોર નાખી દીધું.
ટીપું ટીપું કર્યા રાખે ને.
આ એવા માતાજીનું પાણી.
અહીં રાખી દઈએ.
પછી માતાજીનું ચડાવીએ.
પાર્વતી માનું નામ લે.
જય પાર્વતી. ગણપતિ બાપા મોર્યા.
ઓલી બાજુ ભગત બાપાનો ફોટો છે સાહેબ.
આ બધા કોણ હોય દેવ છે.
ઓય ભગત
સાહેબ મારે તો અહીં ક્યાં બેઠા? એ ભગવાન જી હોય, એ હનુમાન બાપા દયા કરજો.
પાછા ભગત બાપાનું નામ લે.
આ ભગત બાપાનો ફોટો છે, પણ આમ દેખાતું નથી આમાં બાપુ કઈ રીતના રાખ્યું, રામ જાણે કઈ. રેડી?
તું આ દિવેલિયામાં રાખે એ રીતે નીકળી ગયું.
પેલા પૂછ આવી માં બંધ છે, ચાલુ?
ચાલુ છે ને?
બંધ કરી દે.
હવે ફૂલડા ચડાવો.
હવે છે ને ફૂલડા ચડાવી દઈએ અમે. રાંધીને રૂપારા તોડીને તૈયાર રાખ્યા, તોડ્યા, પછી ધોયા. કારણ એમ કર્યું હતું.
પછી તોડાવીને પછી તારે ધોઈ નાખે પીસા આવે.
આ ફૂલ છે બે.
પીસા ઓલો તો સડાય.
હા, હવે રાંધીને ભૂલી ગયો. બીજો છે, રાખો, બીજો છે.
હવે માથે ફૂલ ચડાવો.
ચાલો, પેલા આ મોટો છે, પછી આ ઝીણકો.
હવે એમાંથી ફૂલ મૂકો ને રહી જાય.
હું વિચાર કરું કે બાપુ કેમ રાખતા મારાથી લોહીએ. રેડી?
આ બે પીકો શંકર બાપા સહાયતા કરજે. જો ફ્રૂટ ચડાવ્યા દે એમ સોમવાર રહ્યું. શ્રાવણ મહિનો છે સોમવાર. હા, એવું ના છે. એટલે કિસ્સા જોતા હું છે મારા બાપુ એમાં કાકા બાપા મુકતા હતા, હું તો લેવી.
હાલો મિત્રો, તો દીવા કરી નાખ્યા, અગરબત્તી કરી નાખ્યું, શંકર બાપાને મસ્ત મજાના હણકારી દીધા આપણે ફૂલેથી.
ફૂલેથી.
હવે કઈ બાકી નથી કારાભીમાં છે.
શંકર બાપા ને અમારે જે થયું એ કર્યું, માને લીજે બધું. હા, તો કે જે થયું એ કર્યું. હાલો.
હાલો મિત્રો, તો આપણે છે ને સફળતાપૂર્વક શંકર બાપાની મસ્ત મજાની પૂજા કરી લીધી છે. તો અમારા બા ને બાપુ બે જો આવી ગયા પૂજા કરવા, એટલે કે પૈગે લાગવા. કાં બા? પૈગે લાગવા આવ્યા બા, ધીરે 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 હાલી. હા, માન પૂગ્યા. હા, તે હારું, આજ સોમવારે છે.
હા.
તી બાનો જો અવાઈ ગયું ને. ઠીક. તો મિત્રો, મારી માએ તમને કીધું હોય કે ન કીધું હોય, હું એક ફેરે કહી દઉં, મને કંઈ ખબર છે નહીં, પાછું અહીં આવવાનું થાય કે ન થાય મારો ભગવાન જાણે. આ છે ને અમારી જૂની વાડી છે. આ 21 વીઘા જમીન હતી. આ છે ને પહેલાં તો અમે વાવતા, પણ હવે અટાણે વેચી નાખી, જોઈ લ્યો. એક જ હેઠે છે આખે આખું ખેતર. અમારા પાડોશી એની ઇને જ લીધું, રાંભી માએ એની. જો અટાણે કામકાજ ચાલુ છે એને ખેતરનું. માંડવી વાવી મસ્તીની, જો કેવી રૂપારી છે. હાલો મિત્રો, તો હું શંકર બાપાની પૂજા કરી આવી. પૂજા કરી આવીને પછી હવે છે ને 11:30 થયા, તો રોટલા શાક બધું બાકી જ છે ઘરનું કામકાજ કરવાનું. તો મારી માં રોટલા કરવા બેસશે, હું બટેટા વઘારી, સૂકી ભાજી ને ફરાળી સેવડો જગદીશભાઈ હારે મગાવી લીધો. ને સવારનું મેં મોઢામાં પાણી નથી નાખ્યું, નાસ્તોય નથી કર્યો. મને નાસ્તો કરવાના હેવા છે, તો થોડીક ભૂખ તા લાગી મને, પણ કંઈ ખાઈએ નહીં તો વધારે સારું, પૂજા કરીએ એમ, બરોબર. તો છે ને અમારા ઘરમાં સેલી સેલી હાફૂસ કેરી ને કેસર કેરી પડી. સેલી સેલી હે, હવે સીઝન પૂરી થઈ ગઈ એટલે હવે કેરી હોય નહીં, એટલે સેલી સેલી કેરી છે ઘરમાં. તો મેં કીધું એક બે કેરી ખાઈ લઉં ને પછી રાંધું તો થોડોક ટેકો થઈ જાય, જરાક ફેર સડે મને એવું થાય હટાણે. એટલે જો આ કેરી છે, આ જે ફરતી પડી ને એ બધી હાફૂસ કેરી છે. હાફૂસ કેરી કહેવાય, પપૈયા કેરી પણ કહેવાય, બે કહેવાય, એમાં તો બે કહીએ. તમે શું કહેતા હોય કોમેન્ટ કરીને જણાવજો. અને આ એક કેસર કેરી છે, જોઈ લ્યો તમે. તો સેલી સેલી કેરી છે ઘરમાં, તો મેં કીધું નાસ્તો કરી લઈએ ને હવે તો કેરીની સિઝન પૂરી થઈ ગઈ, તો હવે શેઠ પાસે વરીએ આપણે કેરી ખાવા મળીએ. તો અટાણે કેરી છે તો ખાઈ લઈએ એક બે, એટલે થોડોક ટેકો થઈ જાય. ને તમે બધા હાલો સેલી સેલી કેરી ખાવા, હવે ત્યાં શેઠ પરવા ખાવું. જોઈ લ્યો કેવી મસ્તીની. અટાણે છે ને કેસર કેરી બહુ ઓછી ખાવા જડે, હાફૂસ કેરી બહુ ટકે. બધી સીઝન પૂરી થઈ જાય ને કેસર કેરી, તો હાફૂસ કેરી હોય હોય ને હોય ગમે એને ન્યાન છે. અહીં જરાક મહેવારો થઈ ગયો હાથ, બટેટા બાફા મૂક્યા ને જોવા ગઈ હતી ને તે ઈ વારું થઈ ગયો. એટલે હાલો તો હવે હું એક બે કેરી ખાઈ લઉં, ટેકો કરી લઉં ને પછી બટેટા વઘારી નાખું.
જોઈ લો મિત્રો, બટેટા મસ્તીના બફાઈ ગયા. સુલે મૂક્યા હતા બાફવા, 1-1.5 કલાક બફાણા પણ રૂપારા બફાઈ ગયા. આપણે કઈ વેલા બાફીને કામ નહોતું. જો એ ફાડા થઈ ગયા, એમાં રૂપારા બફાઈ ગયા. તો આને છે ને કેરી ખાવની મોયરાને મૂકી દઉં તો મસ્તીના ઠરી જાય, તો સાયલું ખાઈએ નીકળી જાય મિત્રો. હાલો તો મેં બે પેરી પેરી કહું, મેં બે કેરી ખાઈ લીધી. પછી ટમેટા સુધાર્યા, મરચાં સુધાર્યા, પછી બટેટામાંથી સાયલું કાઢ્યું, પછી કોબી સુધારી, મરચાં સુધાર્યા, પછી ટીંડોરા અથવા ગોલા જી કયો હોય તમે એ સુધાર્યું. પછી પેલા વઘાર મારી દીધો આપણે સૂકી ભાજી બનાવો તો એ મસાલાનો, પછી વઘાર મારી દીધો સંભારાનો. જોઈ શકો છો મિત્રો તમે, સેમસંગ ફોનની કિલી રે આવી હતી, કિલી આવી હતી. જોઈ લો. અહીંયા આપણો સંભારો સડે છે મસ્ત મજાનો. અહીંયા આપણે સૂકી ભાજી બનાવવાનો મસાલો મસ્ત મજાનો સડી ગયો છે મિત્રો. હવે આપણે આમાં બટેટા નાખી દઈએ બાફી ગળ. પછી આપણે ધાણા સુધાર, ઓ હાય, બટાટા તા મોરવાના બાકી પડ્યા. ભાઈ ભાઈ, હજી ત્યાં મોરવા જો હે મળી.
ગરમ મસાલો નાખી દે તો કે.
જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાની સૂકી ભાજી આપણે મસ્ત મિક્સ કરી દીધી છે. અહીંયા સંભારો સડે છે મિત્રો. મિત્રો, અહીં મારી માં રોટલા કરે, જોઈ શકો છો તમે. મામ જોતા મારી માના મોઢામાં મય જઈ, જોઈ લ્યો મિત્રો.
વાહિદા નાખતે
મય જઈટી જોઈ લ્યો મિત્રો. આમ જોતા માં, ભાઈ ભાઈ, ક્લિયરિટી ક્લિયરિટી
વાહિદા રેટી ગઈ ને ઘેર વાહિદા નાખીને હજી તો હાલી આવું ને આમાં પાસે મોજ આટલું મોટું ધોયું ને ને ધોયું બાપા.
એટલે તાવડીની મય જઈટી.
ગોઠણી ગોઠણી માદળા પડ્યા હતા.
હે હું કે
હજી ઓસામ પૂરો એમ કે પાડીને સાહ પાય. મેં કીધું મઈ ગઈ હું તો પાવા નથી જતી, જા તારે ભાઈ જવું.
હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા 5, 5:30 જેવું થયું. નીતિન બપોરે ગયો તો ઢોર હાટું ખાણ લેવા, એટલે ખાણ છે ને થોડું થોડું લઈ આવતો ને તો ડૂકી જતું હતી. આજ છે ને ઈટાલીટી ભરાઈને આવી ગઈ ખાણની, જોઈ લ્યો તમે. મારી માં નીતિનભાઈ જો ઈટાલીટીમાંથી ખાલી કરે.
2000
ખરનો ભાવ થઈ ગયો 2000,
પછી આ ભરવી પડી ઇટાલી.
એટલે પછી ઈટાલીટી ભરવી પડી એમ કે મારી માં.
સળાય.
મારી માં આગળ ઉપાડી છે મિત્રો, જોઈજો. ધીરુભાઈ ત્યાં ખાલી થઈ, અમાર ત્યાં ખાલી થાય, બીજે ક્યાં ક્યાં જાય હવે. મહિલાનું હે,
મહિલાનું છે. ધીરુભાઈ ઉતારી.
ધીરુભાઈ નું હતું, અમારું હતું, રાંભીમાનું હતું, મહિલાનું એનું હતું. મારી માં જરાક જોર વધુ લગાવે, જાય ખડક કે ઘરમાં.
2100 હવે તો જી મજા આવે એમ ખરનો ભાવ છે.
જી મજા આવે એમાં. હાલો મિત્રો, તો આવું બધું છે. તો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.